ક્યારે એવો વિચાર આવ્યો છે કે કોઈ સર્જનહાર વગર, કોઈ ભગવાન વગર આ આખું બ્રહ્માંડ કેવી રીતે બની શકે? મોટાભાગની વિચારધારાઓથી એકદમ અલગ એક પ્રાચીન ભારતીય દર્શન આ સવાલનો સીધો જવાબ આપે છે. આજે આપણે સાંખ્ય દર્શનની અદ્ભુત દુનિયામાં જઈ રહ્યા છીએ, જે વાસ્તવિકતાને સમજવા માટે એક સાવ જુદો જ દ્રષ્ટિકોણ રજૂ કરે છે. શરૂઆતથી જ સાંખ્ય એકદમ ચોંકાવનારો વિચાર રજૂ કરે છે. જો, મોટાભાગના ધર્મો કે દર્શનોથી વિપરીત સાંખ્ય કહે છે કે બ્રહ્માંડને સમજાવવા માટે કોઈ સર્જનહાર ઈશ્વરની જરૂર જ નથી. આ એક એવી સિસ્ટમ છે જે દ્રવ્ય અને ચેતના, આ બે તત્વો પર આધારિત છે અને આ બંને એકબીજાથી તદ્દન સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવે છે. આ જ વાત સાંખ્યને ખૂબ જ રસપ્રદ બનાવે છે. તો સવાલ એ થાય કે આ વિચારધારા આવી ક્યાંથી? સાંખ્યને હિન્દુ ધર્મની છ મુખ્ય દાર્શનિક પ્રણાલીઓમાંની સૌથી જૂની ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે તેની સ્થાપના મહાન ઋષિ કપિલ દ્વારા કરવામાં આવી હતી અને એ એટલી પ્રભાવશાળી રહી કે યોગ દર્શન જેવી પ્રણાલીઓ પણ તેના મૂળભૂત સિદ્ધાંતો પર જ ટકેલી છે.
આ દર્શનનું જે નામ છે ને, એ જ તેની આખી પદ્ધતિ સમજાવી દે છે. સાંખ્ય શબ્દનો સીધો અર્થ થાય છે સંખ્યા અથવા ગણતરી, અને સાંખ્ય દર્શન બરાબર એ જ કરે છે. તે વાસ્તવિકતાના જે મૂળભૂત તત્વો છે એની વ્યવસ્થિત ગણતરી કરીને, એને વર્ગીકૃત કરીને આખા બ્રહ્માંડને સમજાવવાની કોશિશ કરે છે. કહી શકાય કે આ અસ્તિત્વનો એક પ્રકારનો નકશો છે.
ચાલો, હવે આપણે સાંખ્ય દર્શનના હૃદય સુધી પહોંચીએ, એનો દ્વૈતવાદ. આ દર્શન મુજબ આખી વાસ્તવિકતા બે શાશ્વત અને એકબીજાથી એકદમ અલગ સિદ્ધાંતોમાંથી બનેલી છે. આ બે સિદ્ધાંતો શું છે અને તેઓ કેવી રીતે એકબીજા સાથે જોડાય છે, એ સમજવું એ જ આખી સિસ્ટમને સમજવાની ચાવી છે. જરા આ બે વાસ્તવિકતાઓ વચ્ચેનો તફાવત તો જુઓ. એક તરફ છે પુરુષ, જે શુદ્ધ, નિષ્ક્રિય ચેતના છે. એ ફક્ત એક સાક્ષી છે જે બધું જ જુએ છે પણ ક્યારેય કશું કરતો નથી. અને તેની સામે છે પ્રકૃતિ, એટલે કે આદિ પદાર્થ. તે અચેતન છે પણ સક્રિય છે અને સતત બદલાતી રહે છે. સાદી ભાષામાં કહીએ તો પુરુષ જોનાર છે અને પ્રકૃતિ એ દ્રશ્ય છે. સાંખ્ય અનુસાર પુરુષ એટલે કે આત્માઓ અનેક છે, પણ પ્રકૃતિ, જે આ ભૌતિક જગતનો સ્ત્રોત છે, તે ફક્ત એક જ છે.
સારું, તો જો પ્રકૃતિ જ બધી ભૌતિક વાસ્તવિકતાનો સ્ત્રોત હોય, તો એમાં આટલી બધી ગતિશીલતા અને આટલું વૈવિધ્ય ક્યાંથી આવે છે? જવાબ એના બંધારણમાં જ છુપાયેલો છે. ચાલો, પ્રકૃતિની અંદર કામ કરતી ત્રણ મૂળભૂત શક્તિઓ એટલે કે ગુણોને સમજીએ.
જુઓ, પ્રકૃતિ કોઈ નિર્જીવ પદાર્થ નથી. એ ત્રણ સૂક્ષ્મ ગુણો અથવા શક્તિઓનું એક ગતિશીલ સંતુલન છે: સત્વ, રજસ અને તમસ. બ્રહ્માંડમાં જે કંઈ પણ છે, ભૌતિક પદાર્થથી લઈને આપણા વિચારો અને લાગણીઓ સુદ્ધા, બધું જ આ ત્રણ ગુણોના અલગ અલગ પ્રમાણના મિશ્રણથી જ બનેલું છે.
આમાં પહેલો ગુણ છે સત્વ. સત્વ એટલે પ્રકાશ, સુમેળ, જ્ઞાન અને સ્પષ્ટતા. આ એવી ગુણવત્તા છે જે વસ્તુઓને પ્રગટ કરે છે, જેનાથી આપણને જ્ઞાન અને સમજણ મળે છે. જ્યારે સત્વગુણ પ્રબળ હોય ત્યારે શાંતિ અને સંતુલનનો અનુભવ થાય છે. બીજો ગુણ છે રજસ. રજસ એટલે ગતિ, ક્રિયા અને ઊર્જા. પરિવર્તન અને પ્રવૃત્તિ પાછળની શક્તિ એ જ છે. એ મહત્વાકાંક્ષા, ઈચ્છા અને અશાંતિનું કારણ બને છે. રજસ વગર તો બ્રહ્માંડમાં કોઈ ગતિ કે વિકાસ જ ન હોય. એ સર્જનનું એન્જિન છે એમ કહી શકાય. અને ત્રીજો ગુણ છે તમસ. તમસ એટલે જડતા, અંધકાર, અજ્ઞાન અને અવરોધ. આ એક એવી શક્તિ છે જે ગતિનો વિરોધ કરે છે અને વસ્તુઓને છુપાવે છે. જ્યારે તમસ પ્રબળ હોય ત્યારે આળસ, મૂંઝવણ અને નિષ્ક્રિયતાનો અનુભવ થાય છે. સારું, તો હવે આપણે મૂળભૂત તત્વો, પુરુષ, પ્રકૃતિ અને ત્રણ ગુણો વિશે જાણી ગયા છીએ. હવે એ જોઈએ કે આ બધા તત્વો ભેગા મળીને આખા બ્રહ્માંડની રચના કેવી રીતે કરે છે. સાંખ્ય દર્શન આખી પ્રક્રિયાને એકદમ વ્યવસ્થિત અને તબક્કાવાર રીતે સમજાવે છે.
25. બસ આ એક સંખ્યા. સાંખ્ય દર્શન માટે આ સંખ્યા કેન્દ્રમાં છે. આ દર્શન પ્રમાણે આખી વાસ્તવિકતા આ 25 મૂળભૂત સિદ્ધાંતો અથવા તત્વોથી બનેલી છે. આ એક એવો વ્યાપક નકશો છે જે અવ્યક્તથી શરૂ કરીને સંપૂર્ણ વ્યક્ત ભૌતિક જગત સુધીની દરેક વસ્તુને આવરી લે છે.
તો આ ઉત્ક્રાંતિની પ્રક્રિયા શરૂ થાય છે પ્રકૃતિથી, જે દરેક વસ્તુનું મૂળ કારણ છે. તેમાંથી સૌથી પહેલા મહત એટલે કે વૈશ્વિક બુદ્ધિનો જન્મ થાય છે. એમાંથી આવે છે અહંકાર, એટલે કે હુંપણાનો ભાવ. આ અહંકારમાંથી જ પછી મન, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને પાંચ સૂક્ષ્મ તત્વોનો સમૂહ બને છે. અને છેલ્લે આ સૂક્ષ્મ તત્વોમાંથી પાંચ મહાભૂતો એટલે કે આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વીની રચના થાય છે, જે આપણી આ ભૌતિક દુનિયા બનાવે છે.
આપણે એ તો જોયું કે પ્રકૃતિ કેવી રીતે વિકસિત થઈને આ આખો સંસાર બનાવે છે. પણ પેલો પુરુષ ક્યાં ગયો? આ આખી પ્રક્રિયામાં તેની શું ભૂમિકા છે? જો એ ફક્ત એક નિષ્ક્રિય સાક્ષી જ છે, તો પછી તેની જરૂરત શું છે? ચાલો, ચેતના અને પદાર્થ વચ્ચેના આ સૌથી મહત્વના સંબંધને સમજીએ.
આ એક વાક્ય સાંખ્ય દર્શનનો આખો સાર કહી દે છે. પ્રકૃતિનું આ સર્જન, એનું નૃત્ય, ત્યાં સુધી અર્થહીન છે જ્યાં સુધી એને જોનારું કોઈ ન હોય. પુરુષ એટલે કે શુદ્ધ ચેતના તે પ્રેક્ષક છે અને માત્ર તેની હાજરીથી જ પ્રકૃતિ સર્જન કરવા માટે પ્રેરિત થાય છે. સાંખ્ય કહે છે કે પ્રકૃતિ આ બધું પુરુષના બે હેતુઓ માટે કરે છે: ભોગ એટલે કે અનુભવ અને અપવર્ગ એટલે કે મુક્તિ.
આ સંબંધને સમજવા માટે એક બહુ સરસ ઉદાહરણ છે. કલ્પના કરો કે પુરુષ એક દીવા જેવું છે. દીવો શું કરે? એ સ્ટેજને પ્રકાશિત કરે છે, જેના કારણે કલાકારનું નૃત્ય દેખાય છે. પણ દીવો પોતે તો નૃત્ય નથી કરતો, ખરું ને? એ તો માત્ર પ્રકાશ પાડે છે. બસ એવી જ રીતે પુરુષ પ્રકૃતિની ગતિવિધિઓમાં કોઈ ભાગ નથી લેતો. એ ફક્ત પોતાની ચેતનાથી તેમને પ્રકાશિત કરે છે, જેનાથી અનુભવ શક્ય બને છે.
અને અહીં આપણે એક ખૂબ જ ગહેન પ્રશ્ન પર આવીને ઊભા રહીએ છીએ. જો પુરુષ એટલે કે શુદ્ધ ચેતના ફક્ત એક નિષ્ક્રિય સાક્ષી છે જે ક્યારેય કશું કરતો નથી, તો પછી પ્રકૃતિના આ જટિલ અને ઘણીવાર પીડાદાયક નૃત્યનો અંતિમ હેતુ શું છે? આ એ જ સવાલ છે જે સાંખ્ય દર્શન આપણને વિચારવા માટે મજબૂર કરે છે, જે ચેતના અને અસ્તિત્વના ઊંડા રહસ્ય તરફ ઇશારો કરે છે.